આઇસ્ક્રીમ બનાવવા માટે આજે આપણે સીએમસી અને જીએમએસ પાવડર યુઝ કરીશું. અહીંયા હું અડધો લીટર ફૂલ ફેટ દૂધ યુઝ કરું છું, જેને આપણે એક તપેલીને ભીની કરીને એની અંદર દૂધ એડ કરીશું. દૂધ ગરમ કરવા મૂકીશું આપણે ઉભરો આવે ત્યાં સુધી. દૂધમાં ઉભરો આવે ત્યાં સુધી એક વાટકીમાં થોડું ઠંડુ દૂધ લઈશું આપણે, જેમાં આપણે જીએમએસ પાવડર યુઝ કરીશું. તો પેકિંગમાં આ રીતનો પાવડર હોય છે, જેમાંથી આપણે 1.5 ચમચી જેટલો પાવડર દૂધમાં એડ કરીશું. જીએમએસ પાવડર હોય છે એ આઈસ્ક્રીમને એકદમ થીક બનાવે છે, એટલે દૂધને એકદમ થીક બનાવે છે. અને આ જીએમએસ પાવડર આપણે 2થી 3 વખત યુઝ કરી શકીએ છીએ અડધા લીટર દૂધના આઇસ્ક્રીમ બનાવવા માટે, જેને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. એવી જ રીતે સીએમસી પાવડર છે એ આઈસ્ક્રીમમાં એકદમ જ સ્મૂથનેસ લાવે છે, તો આપણે અડધા ચમચીથી પણ ઓછું પાવડર એડ કરીશું. સીએમસી પાવડર અડધા ચમચીથી પણ ઓછું. અને આટલો પાવડર છે એમાંથી તમે આરામથી અડધા લીટર જે દૂધનો આઈસ્ક્રીમ બનાવો તો એવો તમે 15થી 20 વખત આઈસ્ક્રીમ બનાવો ત્યાં સુધી તમારે આ ચાલશે. આ બંને પાવડર આપણે ફ્રીજમાં મૂકીશું, જીએમએસ અને સીએમસી બંને પાવડર. અને બંને પાવડર કોઈપણ કરિયાણા સ્ટોરમાં ઇઝીલી અવેલેબલ હોય છે. બંને પાવડર આપણે આ ઠંડા દૂધમાં બરાબર મિક્સ કરીશું, એની સ્લરી બનાવીશું. એના પછી જ આપણે દૂધ એક વખત ઉકાળ્યા પછી તપેલીમાં એડ કરીશું આ પેસ્ટ. તો જીએમએસનો મેઇન પર્પસ એ જ છે કે આઈસ્ક્રીમ છે એને એકદમ ઘાટું બનાવે છે, જે દૂધ છે એને એકદમ જાડું રગડા જેવું બનાવે છે. અને એવી જ રીતે સીએમસીનો પર્પસ એ છે એકદમ સ્મૂથનેસ લાવે છે. જે આઈસ્ક્રીમ આપણે જોઈએ થોડા દૂધમાંથી આટલો બધો ફૂલીને બનતો હોય છે, તો એ જે વસ્તુ છે એ સીએમસી પાવડરના લીધે હોય છે. બહાર જે કન્ડેન્સ મિલ્ક ને બધું રેડીમેડ લો એમાં આ બધી વસ્તુ ઇન્ક્લુડેડ હોય જ છે. તો બંને પાવડર એકદમ સરસ રીતે આની અંદર મિક્સ થઈ ગયા છે. દૂધમાં ઉભરો આવે એટલે આપણે હવે ગેસ ધીમો કરી દઈશું અને 4 ચમચી આપણે ખાંડ એડ કરવાની છે. 4થી 4.5 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. ખાંડ એકદમ સરસ પીગળી જાય પછી આપણે સીએમસી અને જીએમએસ પાવડર જેમાં આપણે પીગાળ્યો છે એ દૂધ એડ કરીશું આની અંદર. તો ખાંડ છે એકદમ સરસ પીગળી ગઈ છે. હવે આપણે વાટકીમાં રહેલું દૂધ એડ કરીશું, જેમાં આપણે જીએમએસ અને સીએમસી પાવડર એડ કરેલા.
5-7 મિનિટ આ રીતે બરાબર મિક્સ કર્યા પછી દૂધમાં આપણે ગેસ બંધ કરી દઈશું. જ્યારે તમે આ બંને પાવડરવાળું દૂધ એડ કરો પછી તમારે કન્ટિન્યુ હલાવવાનું છે, જેથી દૂધમાં ગાંઠા ના પડે અને દૂધ નીચે ચીપકે ના. જ્યારે આ પાવડર એડ કરો એટલે કમ્પલસરી તમારે કન્ટિન્યુ હલાવવાનું છે 5 મિનિટ જેવું. પછી આપણે ગેસ બંધ કરીશું. તો 5-7 મિનિટ થઈ ગઈ છે. ગેસ બંધ કરીને દૂધ આપણે ઠંડુ કરવા મૂકીશું અને ખાસ દૂધને આપણે થોડી થોડી વારે હલાવતા રહીશું, જેથી મલાઈ ના થાય. જ્યાં સુધી એકદમ ઠંડુ ના પડે ત્યાં સુધી આપણે થોડી થોડી વારે હલાવતા રહીશું. દૂધ ઠંડુ થાય એટલે આપણે પ્લાસ્ટિકના એક એરટાઈટ બોક્સમાં ભરી દઈશું. બધું દૂધ આમાં કાઢી દઈશું. બંધ કરીને આપણે ફ્રીઝરમાં 5થી 6 કલાક માટે રાખીશું ફ્રીઝરમાં. હજુ આ આઈસ્ક્રીમ બન્યો નથી. 5-6 કલાક પછી પણ, ખાલી 5-6 કલાક પછી તે જામશે. એના પછી હજુ આપણે એક પ્રોસેસ કરવાની બાકી છે, તો આપણે 5-6 કલાક પછી ચેક કરીશું ફ્રીઝરમાં. તો ઓવરનાઇટ રાખ્યા પછી આપણે તેને બહાર કાઢીશું હવે 7-8 કલાક પછી. આઈસ્ક્રીમ છે એકદમ જ કડક હશે આ રીતે. હજુ આપણે એને સોફ્ટ કરવાનો બાકી છે. એકદમ જ કડક હશે. 2-3 મિનિટ આપણે બહાર રવા દઈશું. હવે આપણે આ રીતે બીટરનો યુઝ કરીશું. બીટર ના હોય તો તમે મિક્સચરનો પણ યુઝ કરી શકો છો. શરૂઆતમાં આપણે થોડી ઓછી સ્પીડથી કરીશું, પછી ધીમે ધીમે સ્પીડ વધારીશું. આપણે 10થી 15 મિનિટ જેટલો સમય બીટ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, બરફ જે આઈસ્ક્રીમ છે એકદમ હવે પીગળવા માંડ્યો છે. બસ, હવે આપણે કન્ટિન્યુ બીટ આવી રીતે બીટર ફેરવવાનું છે આને. હવે આપણે થોડી સ્પીડ વધારીશું, ઉપર જે નંબર આપેલા હોય ત્યાંથી. તો અહીંયા જે વોલ્યુમ છે એ એકદમ વધવા માંડ્યું છે. જેટલો બરફ, જેટલો આઈસ્ક્રીમ જામ્યો હશે એના કરતાં ડબલ થઈ જશે. આખો ડબ્બો ભરાઈ જશે. જો વાસણ તમારે મોટું લેવાનું, કદાચ આ પણ મને નાનું પડે તો હું આ પેસ્ટ બીજામાં ટ્રાન્સફર કરીશ.
તો અડધો ડબ્બો હતો એ તમે જોઈ શકો છો, આટલું વધી ગયું. હજુ ફેરવશો એમ એકદમ સ્મૂથ થશે. સીએમસી અને જીએમએસ પાવડરનું તમે રિઝલ્ટ જોઈ શકો છો. ડાયરેક્ટ આઇસ્ક્રીમ બનાવો એની જગ્યાએ જીએમએસ પાવડર છે એ તમારા આઈસ્ક્રીમને થીક કરશે અને સીએમસી પાવડર છે એ આ રીતનું સ્મૂથ ટેક્સચર પ્રોવાઈડ કરશે. બસ હજુ આપણે કન્ટિન્યુ રાખવાનું છે. એકદમ જાણે કે મલાઈ અને ક્રીમ થઈ ગયું હોય દૂધમાંથી, એ રીતનું રિઝલ્ટ તમને જોવા મળશે. એકદમ ક્રીમી આઉટપુટ છે. આનાથી શું થશે કે આપણે નોર્મલ જે દૂધમાંથી આઇસ્ક્રીમ બનાવીને મૂકી દઈએ ફ્રીઝરમાં, તો એમાં બરફની કણીઓ થતી હોય છે. તે બરફની કણી આમાં નહીં જોવા મળશે. જ્યારે આવી રીતે બીટર ફેરવ્યા પછી આપણે જે ફ્રીઝરમાં મૂકીશું પછી આપણને એ રીતની બરફની કણીઓ જોવા નહીં મળશે અને એકદમ બહારના જેવો જ આઇસ્ક્રીમ આપણને એનું રિઝલ્ટ મળશે. તો જોયો, આખો ડબ્બો ભરાઈ ગયો અને આ તમે જોઈ શકો છો એકદમ ક્રીમી આઉટપુટ, જાણે કે આપણે ક્રીમ બીટ કર્યું હોય એ રીતનું આઉટપુટ આવ્યું છે. હવે આની અંદર આપણે 2 ચમચી દળેલી ખાંડ એડ કરીશું, 2થી 3 ચમચી, અને 1-2 ટીપા આપણે વેનીલા એસન્સ એડ કરીશું. અડધી ચમચી જેટલું એડ કરવાનું હોય છે. તો વેનીલા એસેન્સ, આ બંને પાવડર આઈસ્ક્રીમના સીએમસી, જીએમએસ એ બધું તમને કરિયાણાની સ્ટોરમાં મળી જશે. હવે ફરીથી આપણે બીટ કરીશું. ટોટલ 15 મિનિટ જેટલું તમારે બીટ કરવાનું છે, 10થી 15 મિનિટ જેટલો સમય. તો આખો ડબ્બો ભરાઈ ગયો છે. હવે હું મોટા વાસણમાં એને ટ્રાન્સફર કરું છું. અડધા લીટર દૂધમાંથી તમે જોઈ શકો છો 1 લીટર કરતાં પણ વધારે આઈસ્ક્રીમ થયો છે. ફરીથી આપણે બીટ કરીશું. આમાં લગભગ 2 પાર્ટી પેક જેટલો આઈસ્ક્રીમ થઈ જશે ખાલી એક જ થેલી દૂધમાંથી, અડધા લીટર દૂધમાંથી. અહીંયા મેં સ્પીડ વધારી દીધેલી છે. તો તમે જોઈ શકો છો આ તપેલી પણ એકદમ ફૂલ થઈ ગઈ છે. શરૂઆતમાં એડ કરેલું એના કરતાં પણ જે ક્વોન્ટિટી છે એ વધી ગઈ છે. હવે આપણે સ્પીડ ઓછી કરી દઈશું ધીમે ધીમે.
એકદમ ક્રીમી ટેક્સચર આવ્યું છે. આ જ રીતનું થાય, ડબલથી પણ થોડી વધારે ક્વોન્ટિટી થાય પછી જ આપણે બીટવાનું બંધ કરીશું. તો પાછું આપણે એક ડબ્બામાં ટ્રાન્સફર કરી દઈશું. જો, એક ડબ્બા કરતાં પણ વધી ગયું વોલ્યુમ. જે ડબ્બામાં શરૂઆતમાં આપણે દૂધ જમાવેલું એ આટલું હતું, એની જગ્યાએ આ ડબલ થઈ ગયું. તેમ છતાં હજુ તપેલીમાં અડધી વાટકી જેટલું છે. માર્કેટમાં જેટલા પણ આઇસ્ક્રીમ મળતા હોય છે એમાં બંને પાવડર હોય છે અને આ બંને પાવડર કોઈ નુકસાન નથી કરતા. ફરી આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું અને આને જમાવતા 6 કલાકથી વધુ સમય થશે. જે પણ તમારો ડબ્બો હોય, બોક્સ હોય, એ એર ટાઈટ હોવો જોઈએ. બીજા 6-7 કલાક પછી તો એકદમ મસ્ત રીતે તમે જોઈ શકો છો, આઇસ્ક્રીમ આખો ઉકળે છે. તો આ જ રીતે આપણે બેઝિક આઇસ્ક્રીમ બનાવ્યો, વેનીલા આઇસ્ક્રીમ. આ જ રીતે આપણે ફ્લેવરવાળા આઇસ્ક્રીમ બનાવી શકીએ છીએ. ફ્લેવરવાળા આઇસ્ક્રીમ બનાવવા માટે, ફ્લેવરવાળા આઇસ્ક્રીમ બનાવતી વખતે આપણે જ્યારે બીટરમાં બીટીએ ત્યારે આપણે ફ્લેવર્સ એડ કરવાના. ખરેખર જામતા ઓછામાં ઓછા 12 કલાક થાય છે, પણ આપણે 12 કલાક પહેલાં જ 6 કલાકમાં કાઢી દીધું છે. કેવો છે આઇસ્ક્રીમ?
ટેસ્ટી.
ટેસ્ટી.
તમે પણ રેની સિઝનમાં બનાવજો. Bye bye.
રેની સિઝનમાં?
યસ.
રેની સિઝન કેવી રીતે?
અત્યારે
એ તો અત્યારે ખાલી માવઠું પડ્યું કહેવાય. અત્યારે કઈ સિઝન ચાલે છે? એ તો માવઠું પડેલું વરસાદનું.
માટુ રેની સિઝન.
હા, માવઠું રેની સિઝન હતી એ તો. અત્યારે કઈ સિઝન ચાલે છે? બહાર જઈએ તો શું લાગે આપણને?
ગરમી.
તો પછી.
તમે પણ ગરમીમાં બનાવજો. Bye bye.